ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે આંદોલન થઈ રહ્યા છે, ત્યારે લોકસભાની ચૂંટણી પહેલા જૂની પેન્શન યોજનાની માંગ સાથે કર્મચારીઓએ વિરોધ કર્યો છે. કર્મચારીઓ 10 ફેબ્રુઆરીથી જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ સાથે અલગ અલગ કાર્યક્રમ કરશે. કલેક્ટર, ધારાસભ્ય અને સંસદ સભ્યોને કર્મચારીઓ આવેદનપત્ર આપશે. સાથે જ 12 માર્ચે અમદાવાદથી દાંડી સુધી યાત્રા યોજશે. ઉલ્લેખનીય છે કે સાબરકાંઠામાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે આગામી સમયમાં ઓપીએસ લાગુ કરવાનું મોટું વચન આપ્યું હતું, પરંતુ હજી સુધી તે અંગે કોઈ કાર્યવાહી ન થતા ઉમેદવારોમાં રોષ જોવા મળી રહ્યો છે.
જો અમારી માંગ પૂરી નહીં થાય તો 10 ફેબ્રુઆરી સુધી જિલ્લામાં અલગ અલગ મિટિંગ થશે. દરેક કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવશે, સંસદ સભ્યશ્રીને, ધારાસભ્યશ્રીને આવેદન આપવામાં આવશે અને ફેબ્રુઆરીના એન્ડ સુધી અમે એક સ્ટેટ લેવલનો કાર્યક્રમ કરવાનું પણ નક્કી કરેલ છે. 8મી માર્ચ જે ઇન્ટરનેશનલ વુમન ડે છે, એ દિવસે નારી શક્તિનું જે પ્રદર્શન કરવાનું છે, જે અમે પોસ્ટર અભિયાન દ્વારા કરવાના છીએ.